દોસ્તો, અંબાણી એ માત્ર નામ નથી પરંતુ બ્રાન્ડ છે. ત્યારે હવે વિશ્વના ધનિક લોકોની યાદીમાં સ્થાન પામેલા મુકેશ અંબાણીના ઘરે એન્ટેલિયા બંગલો ખાતે દિવાળીની સેલિબ્રેશનની તૈયારીઓ પણ ચાલુ થઈ ચૂકી છે. એન્ટેલિયા બંગલો છે અને દુલ્હનની જેમ સજાવવામાં આવતો હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અંબાણી પરિવારમાં આ તમામ ઉત્સવો ખાસ રહેવાના છે. આમ તો જ્યારથી જ એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી, કે જેઓ આજે વનતારા અભિયાન પણ ચલાવી રહ્યા છે, જ્યારથી જ તેમના ઘરે એવું કહેવાય કે એમની વહુ રાધિકા મર્ચન્ટનું આગમન થયું છે, ત્યારથી લઈને તમામ ઉત્સવોનું સેલિબ્રેશન ખૂબ ખાસ અને યાદગાર રીતે કરવામાં આવે છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં જાણીશું કે હવે દિવાળીની કેવી તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ કે મુકેશ અંબાણી અને એમનો પરિવાર જે છે હંમેશા લાઇમલાઇટની નજીક રહેતો હોય છે. આમ તો તમામ ઉત્સવો અને તહેવારોની ઉજવણી અંબાણી પરિવારના એન્ટેલિયા બંગલો ખાતે મુકેશ અંબાણી અને નીતા અંબાણી દ્વારા ખૂબ ખાસ રીતે કરવામાં આવે છે. એમાં પછી જન્માષ્ટમીનો તહેવાર હોય, દિવાળીના તહેવારો હોય, નવરાત્રિની ઉજવણી હોય કે પછી ગણેશ ઉત્સવનો તહેવાર હોય, તમામ ઉત્સવોનું સેલિબ્રેશન એન્ટેલિયા બંગલો ખાતે જ કરવામાં આવતું હોય છે. અને આ એન્ટેલિયા બંગલોને દુલ્હનની જેમ સજાવવામાં પણ આવતો હોય છે. પરંતુ દોસ્તો, બહુ ઓછા લોકોને એ વાતની ખબર હોય છે કે મુકેશ અંબાણીના ઘરે જે પ્રસંગનું આયોજન કરવામાં આવે છે એમાં બોલિવૂડ સેલેબ્સનો જમાવડો પણ જોવા મળે છે. દરેક બોલિવૂડ સેલેબ્સ કે જે મુકેશ અંબાણીના ઘરે મહેમાન બને છે અને એમની હાજરીમાં જ આ તમામ કાર્યક્રમો આયોજિત થતા હોય છે. એમાં પણ મુકેશ અંબાણી અને નીતા અંબાણી તથા ઘરના તમામ સભ્યો જે છે ખૂબ ઉત્સાહ સાથે ભાગ લેતા હોય છે. દોસ્તો, અનેક તસવીરો વખતો વખત સોશિયલ મીડિયાના માધ્યમથી સામે આવતી હોય છે, જેમાં સમગ્ર અંબાણી પરિવાર ખૂબ ઉત્સાહ સાથે આ તમામ સેલિબ્રેશનની ઉજવણીમાં સાથે જોડાય છે. ત્યારે એક તરફ મુકેશ અંબાણી અને એમનો પરિવાર તો હંમેશા ચર્ચાનો વિષય બને છે, પરંતુ બીજી તરફ એમનો એન્ટેલિયા બંગલો કે જે પંદર હજાર કરોડથી વધારે કિંમતનો છે, આ એન્ટેલિયા બંગલો ખાતે જ તમામ ઉજવણી કરવામાં આવતી હોય છે. એમાં પણ ખાસ કરીને અંબાણી પરિવાર જે છે એમની તસવીરો ત્યારે સામે આવે છે જ્યારે મીડિયાની સમક્ષ તેઓ રજૂ થતા હોય છે. હંમેશા લાઇમલાઇટની નજીક રહેનારો આ પરિવાર ગુજરાતીઓને ગૌરવ અપાવે છે. ખાસ કરીને વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોવા છતાં પણ તમામ તહેવારોની ખૂબ ઉત્સાહ સાથે ઉજવણી કરતો આ પરિવાર જોવા મળે છે. એમાં પણ તમામ લોકો જે ગરબા પ્રેમીઓ છે, આ સાથે સાથે એવું તમામ કહેવાય કે ઉત્સવ પ્રેમીઓ છે, ત્યારે આ તમામ લોકો જ્યારે સેલિબ્રેશનમાં સાથે જોડાતા હોય છે ત્યારે વખતો વખત તસવીરો સામે આવતી હોય છે. આમ તો અંબાણી પરિવારના દરેક સભ્યો દાનના મામલામાં પણ ક્યારેય પીછેહટ કરતા નથી.
મંદિરોમાં જવાનું પણ પસંદ કરે છે અને ખાસ કરીને ધાર્મિક પ્રવૃત્તિઓ સાથે પણ જોડાયેલા હોય છે. એવો આ અંબાણી પરિવાર સૌ ગુજરાતીઓને વિશ્વમાં ગૌરવ અપાવે છે, કારણ કે વિશ્વના સૌથી ધનિક લોકોની યાદી જ્યારે બહાર પાડવામાં આવે છે ત્યારે મુકેશ અંબાણીનું નામ એમાં પહેલાં આવે છે. ત્યારે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોવા છતાં પણ આજે તમામ તહેવારો ખૂબ ખાસ રીતે ઉજવણી કરતો આ અંબાણી પરિવાર જોવા મળે છે. ત્યારે હવે દિવાળીના ઉત્સવોની ઉજવણીમાં પણ આ પરિવાર સાથે જોડાયો હોય એવી વાતો સામે આવતી હોય છે. અંબાણી પરિવારના નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી તમામ લોકો જે છે આ તહેવારમાં સાથે જોડાતા હોય છે. એક બાદ એક તહેવારોની ઉજવણી જ્યારે હવે થવાની છે ત્યારે અંબાણી પરિવાર જે છે એક અલગ જ અંદાજમાં એમનો એન્ટિલિયા બંગલો છે એને દુલ્હનની જેમ સજાવતા હોય છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.